શાળાઓ જર્જરિત બની, શાળાઓને તાળા મારવામાં આવ્યા, વિદ્યાર્થીઓને અન્ય શાળાઓમાં મોકલાયા, પરંતુ આજ દિન સુધી શાળાઓ ફરી બની જ નહીં. આવા હાલ છે સ્માર્ટ સિટી અમદાવાદમાં મહાનગરપાલિકા દ્વારા ચલાવવામાં આવી રહેલી શાળાઓના. શહેરના ગોમતીપુર, જમાલપુર, રખિયાલ અને બહેરામપુરા વિસ્તારમાં આવેલી 5 શાળાઓ જર્જરિત છે, જેમાંથી અનેક શાળાઓને તો 2 વર્ષથી વધુ સમય થઈ ચૂક્યો છે, જ્યારે જર્જરિત હોવાનું સર્ટિફિકેટ અપાયું હતું, જે બાદ શાળા બંધ કરી બાળકોને અન્ય શાળામાં ખસેડાયા. પરંતુ આજે સ્થિતિ એવી આવી છે કે વર્ષો વીતી ગયા છતાં જર્જરિત શાળાઓ ફરી બની જ નહીં. બનવાની વાત તો દૂર રહી ગઈ, જર્જરિત શાળાઓને ધરાશાયી પણ નથી કરાઈ.
છેલ્લા કેટલાય વર્ષોથી હું જ્યારે બોર્ડમાં હતો ને સભ્ય તરીકે, ત્યારે બી શાળાઓ બંધ થતી હતી અને આજે બી શાળાઓ બંધ થતી જાય છે. અને શાળાઓ બંધ થાય છે એના પછી એ શાળાઓને મરમ્મત કરવાનું અથવા નવું બાંધકામ કરવા માટે કોર્પોરેશન સત્તાવાળાઓ અથવા સ્કૂલ બોર્ડના સત્તા અધિકારીઓ કશું પગલાં લેતા નથી. તો આના માટે લોકોમાં શંકા ઊભી થાય છે કે આ શાળાઓનું સરકાર કે મ્યુનિસિપલ કોર્પોરેશન શું કરશે? જો આવનારા દિવસોમાં આ પ્રીમિયમ લઈને શાળાના માલિકોને જો ભાડવાતો તો આપી દેશે અથવા વેચી નાખશે અથવા કોણ માનીતા જે ઉદ્યોગપતિઓ છે એને આપી દેશે. કેમ કે શાળા કોટ વિસ્તારની અંદર બહુ મોટી મોટી શાળાઓ છે અને મોટા કમ્પાઉન્ડો છે, તો એના માટે શું કરવું હજી મ્યુનિસિપલ સત્તાધીશો અને મ્યુનિસિપલ બોર્ડના અધિકારીઓએ કોઈ નિર્ણય લીધો નથી.
શાળા જર્જરિત છે અને જર્જરિત શાળાની એક પણ ઈંટ ખસેડવામાં નથી આવી, તેનો પુરાવો છે આ દ્રશ્યો. તમે ખુદ જુઓ આ શાળાને. આ શાળા છે બહેરામપુરા ગુજરાતી મ્યુનિસિપલ શાળા નંબર 5. શાળાની હાલત એટલી ખરાબ છે કે ગમે ત્યારે ભૂકંપનો ઝટકો પણ આવે તો ધરાશાયી થઈ શકે છે. શાળા બંધ થયાનો અંદાજ ગેટ પર ઉગી નીકળેલા આંકડો, પીપળો સહિતના ઝાડ અને ઝાડ ઝાખરા પરથી લગાવી શકો છો. આવી જ હાલત બહેરામપુરાની જ સરસ્વતી મંદિર શાળાની છે. જો કે અહીં અમારી ટીમ પહોંચી તો જોવા મળ્યું કે શાળામાં શિક્ષણ કાર્ય બંધ છે, પરંતુ મતદાન બૂથ યથાવત છે અને ત્યાં ચૂંટણીની કામગીરી થાય છે. આવી જ સ્થિતિ શહેરના જુદા જુદા વિસ્તારમાં આવેલી શાળાઓની છે, પરંતુ સત્તાધીશોને વિદ્યાર્થીઓ ભણે કે તેમના માટે સારી શાળા બને તે વાતમાં કોઈ રસ નથી. છતાં સાંભળો લૂલો બચાવ કરતા શું કહે છે.
આ જે નવા બજેટની અંદર પણ ખાસ કરીને જે જર્જરિત શાળાઓ છે તેને પણ આવરી લેવામાં આવી છે. તેનું જરૂર લાગે તો તેને તોડી અને નવી બનાવવાનું પણ આયોજન માટેનું બજેટની ફાળવણી કરવામાં આવી છે અને જ્યાં આગળ જરૂરી હોય નાનું મોટું સિવિલ વર્ક કરાવીને, રિપેરિંગ કરાવીને પણ એ શાળા ફરીવાર કાર્યરત કરવા માટેની પણ બજેટની ફાળવણી કરવામાં આવી છે.
જ્યાં એક જર્જરિત શાળા નવી બનાવવામાં વર્ષો લાગે, ત્યાં ભાવિનું ઘડતર કેવી રીતે થશે? ચૂંટણીઓ માટે જર્જરિત શાળાઓ મતદાન બૂથ બની શકે છે, પરંતુ ત્યાં મતદાન કરવા આવતા નેતાઓને તે શાળા જર્જરિત છે તે નથી દેખાતું. વાતો અને વાયદાઓ મોટા, પરંતુ જમીન પર તે બધું જ ખોખલું હોય છે. ત્યારે જોવાનું રહેશે કે મોટા મોટા બજેટો ફાળવી વિકાસની ખોખલી વાતો કરતા સત્તાધીશોને આ જર્જરિત શાળાઓ ક્યારે દેખાય છે અને ક્યારે આ વિદ્યાના મંદિર ફરી ધમધમતા થાય છે. કેમેરામેન અજય પટેલ સાથે પાર્થ જાની, VTV news, Ahmedabad.